જય ભીમ સાથીઓ, જીતીયા નિલેશ વડોદરાથી. જય ભીમ, નમો બુદ્ધાય. અરે એક નાનો એવો શોર્ટ બનાવું છું, વધારે ટાઈમ નહીં લઉં તમારો. જીતીયા નિલેશને તુકારો કરવો ને એટલે તમારી હાથ પેઢી ગાળું ખાય ને, હાથ પેઢીને થઈ ને એટલી ગાળું મળે. તો વિચાર કરો, તમે તમારા બાબા સાહેબને આમ પગે લગાવ્યા તો વિચાર કરો, તમારી પાંચ હજાર વર્ષ પહેલાની પેઢીઓના પાના ખુલી ગયા, તમારી કેવી ફાટી રહેતી હશે? હે, આ જીતિયા નિલેશ છે. ખાલી તમે એને કોઈ તુકારો કરો ને તો તમારી હાથ પેઢી સાંભળે ને એટલી ગાળું દે. તુકારો કરો તો, ઇજ્જતથી વાત કરો ને તો તમારી હાથ પેઢીને એમ થાય કે ના ભાઈ, અમારા સમાજમાં એક પાક્યો છે કે ભાઈ એના વતી આપણા સમાજને બહુ સન્માન મળ્યું, આટલું ઇજ્જત આપે. પણ જો ભૂલેથી કોઈ તુકારો કરી લીધો ને તો તમારી હાથે હાથ પેઢીમાં તમે જેટલા પેદા નહીં થયા હોય ને એટલા બધા ગાળો ખાય ને એટલી ગાળો મળે. તો વિચાર કરો, તમે તમારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું, જેણે મને હક અધિકાર બોલવાનો હક આપ્યો, વાંચવાનો અધિકાર આપ્યો, લડવા માટે કાયદો આપ્યો, તમે એનું અપમાન કરો. હે, એક છે લુખ્ખો, આજે આવ્યો છે એનો વીડિયો, કાલે આપણે જવાબ આપશું એ લુખ્ખાને વ્યાજ સાથે. આજે તો હું જાઉં છું, મારે એક ડિલિવરી છે સો દોઢસો કિલોમીટરની, એટલે ડિલિવરી મારે પતાવવી જરૂરી છે. કેમ કે આપણે ગામને ભીખ નહીં માંગતા, તું બે હજાર રૂપિયા નાખ તો હું તારે ત્યાં આવું ને તારું કામ કરી દઉં, સમજ્યા? અને ભાઈ એમ કહે છે કે લુખ્ખા, જીત્યા નિલેશ લુખ્ખો, તો એ જીત્યા નિલેશે કઈ તમારી મા બેનના બાકી રાખ્યા હોય ને તો જ તમને એ શબ્દ શોભે તમારા મોઢે. બાકી તમારી મા બેનના બાકી હોય તો કહી દેવું હા કે જીત્યા નિલેશ મારી બૈરીના ને મારી માના ને મારી બેનના તું હું આવ્યો તો ને જોડે, એને એક નાઇટના એટલા બાકી છે તો જરા પહોંચતા કરી દેજે. અને જીત્યા નિલેશ એમ કહે કે મારી પાસે પૈસા નથી, તો તમે તારે બિંદાસ કેવું કે જીત્યા નિલેશ લુખ્ખો છે, બરોબર? બાકી જીત્યા નિલેશની ઇજ્જતથી વાત કરવી, હા, નહીં તો તમારી હાથ પેઢી સાંભળશે ને એટલી ગાળું ખાશો. ઇજ્જતથી વાત કરશો તો જીત્યા નિલેશ ઇજ્જતથી વાત કરશે. અને જો બાકી ભૂલે ચૂકે જો તમારા મોઢામાંથી ગાળ નીકળી ગઈ ને તો તમારી હાથ પેઢી સાંભળશે એટલી ગાળું ખાશો, મારું ઘંટડો એ નહીં ઉખડી લઈ, બરોબર? અને તમારાથી મારો નીચેનો વાળે નહીં હલે ગાળું ખાધા પછી. એટલે માપમાં રહેવું, તમારી ઓકાતમાં રહેવું, જીત્યા નિલેશને ટાર્ગેટ નહીં કરવાનો, સમજ્યા? બાકી તમારામાં તેવડ હોય ને તો સામે છાતીએ લડી લેજો.
જય ભીમ, નમો બુદ્ધાય. મળીએ કાલે નવ કે દસ વાગ્યા પછી એક પાછા કરશું લાઈવ. જેણે મને કીધો છે ને લુખો, એને કહેશું આપણે લાઈવમાં નામ સાથે, કેમ કે આપણે એના બાપના રોટલા નહીં ખાતા, વટથી જીવવા વાળા, હક મહેનતનું ખાવા વાળા. આપણે એની જેમ ફોન નહીં કરવા પડતા તું બે હજાર નાય તો હું તારે કામમાં આવું એમ. એટલે આપણે એવા દલાલ નથી. જય ભીમ, નમો બુદ્ધાય. જીતિયા નિલેશ.